જુનાગઢમાં રામાનંદાચાર્યની 725મી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ 21 જાન્યુઆરીના રોજ રામાનંદાચાર્યની 725મી જયંતિ હોય, જેની ઉજવણીના ભાગરૂપે ગિરનાર તળેટીમાં આવેલ યમુના કુટીર મૌની આશ્રમ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવશે. Story report by Paresh Budhbhatti, Junagadh.
Shri Sarveshwardasji Maharaj, Yamuna Kutir Mauni Ashram, Girnar road. Shri Ramanand સ્વામીજીની જન્મ જયંતિ 725મી જન્મ જયંતિ આવે છે, જ્યાં આપણે ખાક ચોક દામોદર કુંડથી શોભાયાત્રા નીકળવાની છે और યમુના કુટીરમાં પૂર્ણાહુતિ થવાની છે. તે પછી આરતી, પછી આપણે રામધૂન, સુંદરકાંડનો પાઠ, હનુમાન ચાલીસા રાખવામાં આવ્યો છે. બપોરે 12 વાગે પ્રસાદી, મહાપ્રસાદી લેવામાં આવે છે. તે પછી પૂર્ણાહુતિ કરવામાં આવશે. 21/1/2025ના રોજ રાખવામાં આવ્યો છે, જે મેં ભક્તજનોને આવવામાં સબને વિનંતી આપવામાં આવે છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.